Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો બે રીતે આ નવો નાસ્તો બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઘઉંના લોટનો એકદમ ક્રિસ્પી નાસ્તો છે. તો અહીંયા એક બાફેલું બટાકું લીધું છે, તેને આપણે સરસ મજાનું મેશ કરી લેવાનું, એટલે કે એકદમ ભાગી લેવાનું છે. પછી તેમાં 1.25 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, 1/4 જેટલી હળદર, 1/4 જેટલું ચીલી ફ્લેક્સ, ચપટી હિંગ લેવાની છે જે અને વાયડું ન પડે એટલે કે ગેસ ના થાય, ગેસ વાયુ. પછી તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે અને પછી બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા પાણી બિલકુલ નથી નાખવાનું, બટ બાફેલા બટાકાથી જ આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. અહીંયા 1 ચમચી જેટલો કસૂરી મેથી નાખીને મસળીને તેને લોટ બાંધી લેવાનો છે. અહીંયા સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ લગાવી દઈશું આપણે તેની ઉપર. પછી આ રીતે તેને સેટ કરી લઈશું. પછી તેને આપણે નાના નાના લોયા કરીને આપણે રોટલી જેવું વણી લઈશું. આપણે રોટલી બનાવીએ તે રીતની આપણે 4 રોટલી પહેલાં બનાવી લઈશું. જો ચોંટતું હોય તો થોડો કોરો લોટ લગાવીને તેની ઉપર આપણે વણી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ નાસ્તો ખરેખર ખૂબ જ સરસ બન્યો હતો, તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતની પતલી પતલી રોટલી બનાવી લેવાની છે. તો મેં અહીંયા 4 રોટલી બનાવી લીધી છે. તો આ બાજુ મેં મેંદો અને ઘીને મિક્સ કરીને તૈયાર રાખ્યું હતું. તો અહીંયા થોડું ઘી મારું થીજી ગયું છે, તો થોડું તમારે ગરમ કરી લેવું અને પછી તેને લગાવી દેવું. આ રીતે મેં આંગળીની મદદથી તેને લગાવી દીધું છે. આ રીતે બધી બાજુ તેને ફેલાવી દેવાનું છે સરસ મજાનું. તો અહીંયા સરસ મજાનું મેં અહીંયા લગાવી દીધું છે. હવે તેની ઉપર આપણે થોડો કોરો લોટ નાખીશું. તે ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો. પછી અહીંયા પાછી બીજી રોટલી તેના પર મૂકી દઈશું આપણે. પછી તેની પર પાછું લગાવી દેવાનું છે મેંદો અને ઘી. પછી પાછું તેની પર લોટ છાંટી દેવાનો છે કોરો. તો અહીંયા મેં મેંદાનો લોટ છાંટ્યો છે કોરો. તો અહીંયા કુલ આપણે આ રીતે 4 રોટલી કરીશું. પછી ચારે રોટલીને વણી લેવાનું છે થોડું હળવા હાથે, જેથી બરાબર થોડું ચોંટી જાય, ખુલે નહીં આપણે તળતી વખતે. પછી કટરની મદદથી આ રીતે પીસ પાડી લેવાના છે તેના. તો અહીંયા ચોકોર શેપમાં આપણે પીસ પાડીશું. તમે કોઈ પણ શેપમાં પીસ પાડી શકો છો. આ નાસ્તો એટલો સરસ બન્યો હતો કે ચા સાથે ખૂબ જ ખાવાની મજા આવી ગઈ. તો અહીંયા પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે ટુકડો નાખીને જોઈ લઈશું. તો સરસ મજાનું તેલ આવી ગયું છે. તો મીડિયમ તાપે તેને થવા દેવાનું છે. તરત જ કળછી અંદર નથી નાખવાની, એટલે કે જારો.
પછી થોડી વાર રહીને તેને પલટાવી દેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાનું છે. એકદમ ક્રિસ્પી કરવાના છે આપણે. તો અહીંયા આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં કોરો લોટ નાખ્યો છે એટલે ખુલી જતા છે થોડાક, અમુક પીસ ખુલી જશે, પણ ક્રિસ્પી બહુ જ સરસ થશે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો એ સરસ મજાની આપણા બધા તળાઈ ગયા છે ક્રિસ્પી. આ થોડું પડવાળો ટેસ્ટ જેવું લાગશે તમને, એટલે કે ખારીનો જે ટેસ્ટ આવે, મસાલા ખારી, તેવો સેમ ટુ સેમ ટેસ્ટ આવશે. બહુ જ ટેસ્ટી એવા બન્યા હતા. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો તમે આ રીતે નહીં બનાવ્યો નાસ્તો, તો અહીંયા આપણી એક રીત થઈ ગઈ છે. તો અહીંયા આપણે તે જ રીતે આપણે 4 રોટલી કરી લીધી છે અને આમાં મેં કોરો લોટ નથી નાખ્યો. પછી આ રીતે તેને બંને સાઈડે ફોલ્ડ કરી લેવાના છે અને પાછું ઉપર ફોલ્ડ કર્યા પછી ફરીથી તેને ચોકોર શેપ કરી દઈશું આપણે. તો આ રીતે પણ તમે બનાવી શકો છો. પછી તેને આપણે દબાવીને થોડો કોરો લોટ નાખીને તેને વણી લેવાનું છે. વણીને પછી આ રીતે તેના પીસ કરી લેવાના છે. પીસ કરીને પછી તેને તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. એકદમ સરસ મજાનો ખારી જેવો ટેસ્ટ આવશે. તો તમે બંને રીતે બનાવી શકો છો. તો અહીં આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા ક્રિસ્પી થઈ ગયા છે એકદમ. તો આ પહેલી રીત જે છે તે આપણે સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું. પહેલી રીતે બનાવ્યા હતા, બંને રીતે તમે બનાવી શકો છો. પછી અહીંયા બીજી રીતે જે બનાવેલા તે પણ મૂકી દઈશું. તે પણ સોફ્ટ અને ક્રન્ચી બન્યા હતા. બહુ જ ટેસ્ટી એવો સરસ મજાનો ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવો નાસ્તો બન્યો છે.